KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ચૂંટણી વિશે કહેવાનું એ જ છે કે અમારા ગામની અંદર ચૂંટણી અત્યારે ચાલુ છે, તો મારા ગામની અંદર મોખાણા જૂથ પંચાયત, મોડસર, શારદાનગર અને લક્ષ્મીનગર જૂથ પંચાયતમાં આવે છે. હું 15 વર્ષથી સરપંચ તરીકે મેં આ ગામની અંદર શાસન સંભાળ્યો છે. 15 વર્ષની અંદર શાસન સંભાળ્યો છે, એમાં સેવા સિવા મેં પણ કાંઈ કર્યો નથી. આપ અત્યારે પણ જોયો હશે કે અહીંયા ચોકડી ઉપરથી ટ્રેક્ટર જે ઘાસનું નીકળ્યું હતું એ ગાય માટે, ગામની ગાય માટે મેં ચરો મંગાવ્યો છે. કાયમ હું 365 દિવસ ચરો નીરું છું. કોઈ પણ ગામનું માણસ રાત્રે મને 12 વાગે ફોન કરે તો હું એને 12:15 એને ઘરે જાઉં. કોઈ પણ ગમે એવો કામ હોય એની અંદર આપણે ક્યારે સેવાના કામમાં એની પાછી કરી નથી. અને લોકો ઉપર મને એટલો વિશ્વાસ છે કે ચૂંટણીનો માહોલ ગમે એવો જામે અને ગમે એટલી મહેનત કરે તોય ત્યારે આ લોકો મતદારો મને છોડવાના નથી. કેમ કે મતદારો ઉપર મને વિશ્વાસ છે કે 22 તારીખના મને મત આપી અને લાલાને મત આપીને વિજય બનાવશે એ મને વિશ્વાસ છે. ત્યારે જ મેં આજે આ લાલાને ઉભાડ્યો છે. લાલાનું નિશાન છે કુલર, લાલાનું નિશાન કુલર છે, ક્રમ નંબર 2 છે. અને એ છોકરા ઉપર મને વિશ્વાસ છે કે ભાઈચારાની ભાવના નિભાવશે. આજે 15 વર્ષથી જો મેં શાસન સંભાળ્યો છે તો મારા ગામની અંદર દરેક સમાજ છે, મુસ્લિમ છે, રબારી છે, દલિત સમાજ છે, કોલી છે, લુહાર છે, દરેક સમાજને સાથે રાખી, આહિર છે, બધાને સાથે રાખી અને ભાવના મેં જાળવી છે. ક્યારે પણ કોઈ ખોટો ગામની અંદર કુલફત ન થાય, કોઈ પણ માણસ બધા શાંતિથી જીવે. બાકી કોઈ પણ ચૂંટાય એ કોઈ કે ઘરે રોટલા પહોંચાડવા ન જાય. આપણે કાયમ સેવાના જ કાર્ય કર્યા છે અને ચૂંટાશું એ મને અંદરથી વિશ્વાસ છે. અને હજી પણ આપણું સેવાનું કામ ચાલુ જ રહેશે અને લાલાને મત આપીને આ જનતા ચુકાદો આપશે એ મને અંદરથી ભાવના છે. 15 વર્ષથી મારે લોકો કણે જવાનું ઈ જ છે કે નાનો છોકરો 5 વર્ષથી કરીને 80 વર્ષના વડીલ મારી માતાઓ મને બધા જાણ પહેચાનથી ઓળખે છે કે કોઈ મને ગુલામના નામે બોલાવે, કોઈ ત્રિકમ કે કોઈ ત્રિકલા કે, પણ આજ દી સુધી મેં ક્યાંય પણ ખોટો કામ કર્યો નથી. એટલે મારે હું જ્યાં પણ મત માગવા જાઉં ત્યાં લોકો મને એમ કહે છે કે તારે મત માગવા આવવાની જરૂર નથી, અમે તારી સાથે છીએ, જ્યારે પણ તું કહીશ ત્યાં અમે મતદાન કરશું. અગાઉ પણ હું જ્યાં જ્યાં પણ જેના ભેગો ઊભો એ પણ ચૂંટાણું છે. આજે 20 વર્ષથી આમ તો મેં શાસન સંભાળ્યો છે. અગાઉ 2001 પછીની વાત કરીએ તો ચૂંટણીમાં મારા કાકા ભાઈ અર્જણભાઈ હતા, એ સરપંચ હતા. ત્યાર પછી મારા સાડા ધનાભાઈ હતા, એ પણ સરપંચ હતા. ત્યાર પછી હું ને મારો સાળો ધનાભાઈ બે જણા સામે સામે લડ્યા, એમાં પણ હું સરપંચ થયો. ત્યાર પછી મારા ભાભી અનામત લેડીઝ સીટ આવી, એમાં મારા ભાભી લડ્યા હતા, એમાં પણ હું જીત્યો હતો. એટલે મને લોકો ઉપર અંદરથી વિશ્વાસ છે કે અમારી તરફેણમાં મતદાન થશે એવો મને વિશ્વાસ છે.
સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારો પરિચય મેરિયા લાલજીભાઈ રાણાભાઈ મેરિયા. આ ફેરા 2025 મોખાણા જૂથ ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં મેં ઉમેદવારી નોંધાવી છે. મારું મતદાન નિશાન છે કુલર. તો આપ સૌને નમ્ર વિનંતી કે આ ફેરા બહુમતીથી મને વિજય અપાવો અને તમને એ પણ ખાતરી આપું છું કે આજ સુધી મોખાણા ગ્રામ પંચાયત કે જે અમારા લાગતા મોરસર ગ્રામ પંચાયત, શારદાનગર ગ્રામ પંચાયત, આજ સુધી આપણે કોઈનું ખોટું કર્યું નથી અને ભગવાન એવી શક્તિ આપે કે કોઈનું ખોટું કરવા પણ ના આપે. અને તમને એ પણ વિશ્વાસ આપું છું કે જેટલા બનતા લગન આપે કોઈનું ખોટું કરશું નહીં અને ભાઈચારો નિભાવશું અને વિકાસ જેટલો બને એટલો આપે કરશું. ખાસ કરીને હું ગામવાળાઓને બધાને આશ્વાસન આપું છું કે જેટલા બને એટલા સુધી હું આપ સૌને મદદ કરીશ અને આપ સૌને સહાયથી હું વિજય બનીશ. તો આપ સૌનો આભારી છું કે આપ સૌ મને વિજય બનાવો અને બહુમતીથી વિજય બનાવો.